નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ઘરમાં રોકડા રાખતા હોય તો ચેતી જજો. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ઘરમાં રોકડા રાખવા અંગે આવકવેરા વિભાગે કોઈ મર્યાદા નક્કી કરી નથી. જો તમે ત્યારે જેટલી ઈચ્છો છો તેટલી રોકડ રાખી શકો છો, પરંતુ તે કાયદેસરની આવકમાં હોવી જોઈએ. ત્યારે વધુ વાત કરી, જો તમે રોકડાનો સ્ત્રોત સાબિત કરી શકો છો તો કાંઈ વાંધો નથી. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને મિત્રો વાત કરીએ તો જો કે મિત્રો જો તમે આવકનો હિસાબ ના આપી શકો તો આવકવેરા વિભાગ તે રકમને ત્યારે અપ્રગટ આવક ગણી શકે છે અને તેના પર ઇઠ્યોતેર ટકા સુધીનો દંડ લગાવી શકે છે અથવા તો ત્યારે કાયદેસરની કાર્યવાહી પણ કરી શકે છે. જી આ મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.